જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી YouTube channel Gujarati challenge વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો પકોડી ખાવાની ચેલેન્જ વિડીયો છે, જે હવે તમને અગાઉના વિડીયોમાં નિકીજી જણાવ્યું હતું કે પકોડી ખાવાની ચેલેન્જ વિડીયો રાખશું ને આજે રાખી પણ દીધી. તમે જોઈ શકો છો કે પકોડીની તૈયારી આપણે થઈ રહી છે અને રમેશજી આપણે પકોડી ભરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ પકોડીની ચેલેન્જમાં આપણે એવા નિયમો રાખવામાં આવ્યા છે કે 1 મિનિટના અંદર સૌથી વધારે પકોડી કોણ ખાઈ શકશે. અને આ પકોડીનું પાણી આપણે જાતે ભરીને ખાવાનું છે અને પકોડી એકદમ તીખી લાય છે અને આવી પકોડી હવે કોણ ખાઈ શકે છે એ આપણે જોવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આ પકોડી ખાવાની ચેલેન્જ વિડીયો અહીંયા શરૂ કરીએ અને આ ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ આપણા નિખિલજી. તો નિખિલજી, તમે પકોડી ખાવા માટે રેડી છો?
રેડી છે. પેલા પૌવમ કો હમો આવ્યો નતો, છેલ્લે નંબર આવ્યો તો એ ડીશ મારે તો એમને ઘરે લઈ જવી પડી કે ખાવાનો ધમો તો નહીં યાર.
હા, પણ એ આ
એટલે આટલે પહેલો નંબર દીધો છે અને પકોડી ખાવી તો ભરપૂર પેટ ભરી ઘેર ખાવો ને પણ પકોડી ખાવી ભલે
પકોડી તમે ભરપૂર ખાધું
અને અમારા નહીં રાખો.
ગતિ ને કોઈ આવે વિષ્ણુજી તો પેટ ખાલી ના ખાવે છે, એવી પકોડી ખાવી છે મારે.
નિખિલજી. નિખિલજી, તમે પકોડી ભરપૂર ખાધું, પણ આ પકોડીનો એક હાલ નિયમ છે કે પકોડી તીખી લાગે અને તમે ખાઈ ગયા હો, સિસવાળા જ નહીં પડે.
ખાઈ તો કે યાર ઈશ્વરા પાસે બંધ કરી નાખ્યું, બરાબર તીખી લાગી એટલે બંધ કરી નાખ્યું.
શું વાત છે નિખિલજી? હેડ તો હવે તમે રેડી છો?
હા રેડી
તો હું જ્યારે સ્ટાર્ટ કરું ત્યારે તમારે પકોડી ઉચકાવવાની.
બરાબર.
તો સ્ટાર્ટ. 1 સેકન્ડ, 2 સેકન્ડ. નિખિલજી, નિખિલજી,
ઓહો, લેકે જે તો કઈ
ઓહો, શું વાત છે નિખિલજી?
આમ કોરી કોરી, આમ કોરી કોરી
તીખી લાગે? 9
જતી રે.
લાગે.
સેકન્ડ નિખિલજી, શું વાત છે નિખિલજી?
પેલો નંબર થઈ ગયો.
ઓહો નિખિલજી, શું ખોય છે તેમનું ડાકલી જેવું મોઢું છે ને પકોડી આવડી મોઢામાં ખુશી કાલે છે.
15 સેકન્ડ 14 સેકન્ડ
તીખી તો છે મારી બેટી.
તીખી તો હોય ને કે તીખી નાખી છે, મરચું નાખ્યું આટલું બધું.
ત્રણ ગાધી છે.
22 સેકન્ડ નિખિલજી, તમારે 24 સેકન્ડ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નિખિલજી આપણે પકોડી આવડા નવડા મોટા મોટા ઉઠાવે છે, ડાયરેક્ટ મોઢામાં ખુશી ગાલે છે.
બાપા,
હા,
તીખી તો લાગતી નહીં.
તો મિત્રો નિખિલજીને 41 સેકન્ડ થઈ ગયા છે ને નિખિલજી પકોડી ખાઈ. કેટલી નિખિલજી પકોડી ખાધી?
હા.
5 પકોડી ખાધી. 46 નિખિલ, 47,
ઓહો,
મજા આવી ગઈ લ્યા પકોડી.
49, 50, 10 સેકન્ડ, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 ને આ સ્ટોપ.
સાત સાત ખાલી સાત.
1 મિનિટના અંદર કેટલી નિખિલજી આપણે 7 પકોડી ખાધી છે. શું વાત છે નિખિલજી? હવે તમે થોડા સિસવાડા પડો એટલે ખબર પડે કે તમે તીખી પકોડી ખાધી છે.
બળી જશે બળી મોઢા.
બળી જાય છે એટલે તમારે પાણી પીવું છે કે અમને એમ રહેવું છે?
પાણી તો પછી પીવા.
પાણી તો પછી હોય એટલા ઘડીક તમે ઊભા પા સિસવાડા વાળો.
મારો આવ્યો.
મોઢું તો અત્યારે મોઢું મરાઈ ગયા મરાઈ. કોઈ ખાઈ જ નહીં કે. હા રાહુલજી, તમારું તો કામ જ નહીં. તમે બે પણ તો ગાડી છે બરાબર.
હેડો તો
દેખા સીધી લાઈવ બનાવી છે ને તો
હા,
લો નિખિલજી, આપણે ટાઈમર પકડો. હેડો તારો
આમ રાસ્તા તો મને આવતો હોય એમ યાર, રાસ્તા આવી ગયા.
તો નિખિલજી ટાઈમર ને હવે આપણે બીજા નંબર પર કોણ હતું તે જલ્દી જલ્દી આવી જાઓ.
હું જોવાય.
તો આપણે દિનેશ જેમ કહી રહ્યા છે કે મેં તો મૂઢો આવેલો છે, પણ બે મૂઢા હોય તો ડબલ ખાતા ના પાછા, બે હાથમાં બે મૂઢામાં બે ખો તમે.
હા, હવે ત્યાંની જોઈને કાંઈ
હા હા, ધ્યાની છે કે ડાખલી જ નેની છે, પણ નેની જ ગોતી ગયા.
ત્યાંની ભાઈ.
બરાબર.
હવે
તો આપણે તમે રેડી છો ને તૈયાર?
એકદમ ના એ કરો તો
પોણી પોણી વધારે ભરવું નહીં યાર, બસ તો ચાલશે ને? લે સ્ટાર્ટ.
જો ટાઈમ સ્ટાર્ટ now.
હા હા, ડાખલી નેની છે, પકોડી મોઢામાં જાતી નહીં મિત્રો, તમે જોઈ શકો છો આપણે દિનેશજીને, બરાબર.
ડાકલીમાં પકોડી જાતી નહીં. સૌથી નેનામાં નેની પકોડી નહીં જાતી તો મોટી પકોડી છે નહીં જાય.
તો કોઈ વ્યસન કરો છો એવું છે એટલે યાર મોઢું અકડાઈ ગયું તો આપણે વ્યસન ના કરાય છે કે વ્યસન શરીર માટે હાનિકારક કહેવાય, બરાબર.
ચેવા ગોતે
તો હવે એને વ્યસન છોડી મૂક્યો તમે, કેમ કે આ રાખડી પાસે ખાઈ જ નહીં કોઈ ગતિ. જુઓ તો આમ કેવું મજા આવે છે પકોડી ખાવાની.
અને પાછી નેની નેની ગોતે.
28 સેકન્ડ છે, બે જ ગાડી થઈ. મારાથી આગળ જાવ તો હાથ ખાવી પડશે. મેં હાથ ખાધી, આઠ ખાવી પડશે તમારે.
ઘણી કાઢી.
તો એટલું બધો ગણવામાં પડે જ ન તો ખાલી ખાવામાં જ પડે.
આ
40 સેકન્ડ પડે. શીશવાળા પાડે, મોં હજી સુધી પાડો છો તો હીરા ને પાડતા હે.
શું વાત છે રે,
50 સેકન્ડ થઈ ગયા છે.
હવે ના.
કેમ શીખી લાય?
શીખી છે
તો મિત્રો તમે જોઈ શકો છો, તમારે મિનિટ તો પૂરી કરો, ખબર પડી એક ખાવી હોય નહીં ખાવી એમ તો આપણે એક મિનિટ આ સ્ટોપ.
તેલ કાઢી મેં.
તો આપણે દિનેશજી, તમે જોઈ શકો છો મિત્રો કે દિનેશજી આપણે એક મિનિટની અંદર 3 પકોડી ખાઈ, જેમ કે તેમને મૂઢો આવેલો હતો, એટલે કે મૂઢો એટલે ડબલ
પાણી વાળું.
અને વ્યસન કરનારો માણસ છે, વ્યસન કરનારો.
મૂઢો ને ખાલી આમ અંદર ચોચી પડી હતી, બરાબર. એટલી પકોડી ઘણી ખાઈ નહીં કે તીખી લાવી હતી અને કેવો અનુભવ છે એમ ખાવા અને મોઢામાં જાતી હતી, દાખલી નેની પડતી હતી ને, ખાલી તીખી લાગી હતી, દાખલી આમ નેની પડતી ને, બરાબર.
અનુભવ તો સારો છે. તીખી લાગી. હવે
તો વ્યસન ના કરવાનો હોય તો બરાબર. તો આપણે ભરી એમ નતો
મોજ મોજ.
તારી વોશો તારે લાલ થઈ જશે.
તીખું લાય.
ડાયરેક્ટ એમ આમ.
તમે આપણા માણસ વાળા
તો આપણે આવી ગયા છે હવે વિષ્ણુજી મોટા પેટમાં, બરાબર, જે પહેલવાન તરીકે ઓળખાય છે ને.
પેટ વાળા મસ્ત.
આ પકોડી તો લગભગ એના માટે એ માટે ઓછી જ પડશે, બરાબર. પકોડી હારી
અને
તીખી છે ત્યાંની ખબર હોય તારી.
એટલે તીખી હોય તો ભાઈઓ આપણે ખાવી પડે.
હા, મીઠું આવ્યો.
વિષ્ણુજી તમારા ટાઈમર હવે ચાલુ કરો છો, બરાબર.
એના પકોડા જેવું પેટ લઈને આવી ગયા.
એ ના પેલો થોડોક કોત કરી કે કેવી ખાવી છે, તીખી લાગશે તો ખાવા.
એટલી બધી
તો વિષ્ણુજી તૈયાર છો? આમ રેડી આમ?
તૈયાર તૈયાર.
એક પૂરી જો.
તો આમ આપણે હવે તમારો ટાઈમ ચાલુ કરીએ છીએ, સ્ટાર્ટ.
શું વાત છે મિત્રો, આ તો જોઈએ તો વિષ્ણુજી તો પકોડી આ ઉસકાવે જ છે.
હા, તો વિષ્ણુજી તમારા સેકન્ડ થઈ જશે 12, 13, 14.
આજ મોકો જ આવ્યો.
ઓહો, કેટલી પકોડી ખાધી એને?
તેણ આમ તો પાછા ઈશારો કરે.
3. આ ચોથી વિષ્ણુજી. તો વિષ્ણુજીને ચોથી પકોડી છે, બરાબર.
હજી કે ખોય છે ગળી દો છે, ડાયરેક્ટ ખબર નહીં પડે.
હા, 30 સેકન્ડ છે આ વિષ્ણુજી તમારે. કેટલી છે તો પકોડીઓ ગણજો આપણે.
ચાર છે ને?
5, 4, 60 પકોડી થઈ ગઈ.
આ છઠ્ઠી.
દિનેશજી આપણે પકોડી ગણતા હતા.
તો સાતમી લગભગ મારાથી તો આગળ પહોંચવા થઈ જાય છે કે હજી 42 સેકન્ડ જ છે.
આ સાતમી.
આ સાતમી પકોડી થઈ ગયા છે અને મારા ખાતર આગળ પહોંચી ગયા, 50 સેકન્ડ આગળ પહોંચી જ ગયા છે, બરાબર? 51 છે તમારે ખાવી કે નહીં? 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ. તો આપણે 9 પકોડી કરી, 8.
નવ.
તો આપણે મિત્રો તમે જોઈ શકો છો કે આપણે વિષ્ણુજી હજી પણ મોઢામાં ખોઈ રહ્યા છે અને 9 પકોડી ખાધી છે, બરાબર?
નવ નવ.
તો હાલ તે પહેલા ક્રમે છે.
રાહુલ.
ચોથા નંબરે આપણો હવે રાહુલ આવી ગયો છે. તો રાહુલ હવે તો આવી શકે. હવે જોઈએ કે વિષ્ણુજી તો 9 પકોડી ખાધી, તારે તો કોમ નહીં, તો બે પકોડી તો ચીતવાડા પાડીને ઘેર ઉગતો હશી.
બધા માર નીકળી ગયા.
તો હેડ હવે રેડી તું?
તીખી તો લાગશે.
બધા ચાર.
જોયું કે આપણા વિષ્ણુજી 1 મિનિટના અંદર 9 પકોડી ખાધી છે. શું વાત છે, હાલે પહેલા નંબરે છે. અને હવે આપણે ચોથા નંબર ઉપર બોલાવી લઈએ રાહુલને. અને રાહુલ પકોડી ખાવા તું આવી જા. અને લાગતું નહીં કે તું આપણે વિષ્ણુજીથી આગળ થાય, એટલે તાર તો જમ ખાવી એમ ખા. આ પાણી પડ્યું ને હવે તો સ્ટાર્ટ કર. નીતિજી આપણે તમે ટાઈમર વગર
તો રાહુલ જો તૈયાર છે ને, તો તે આમ રેડી, આમ પકોડી ખાઈ ગઈ ને આમ તીખી નહીં લાગે?
તૈયાર. હવ લાગશે.
તીખી તો લાગશે છે. આમ તો વ્યસન કરતો નહીં અરે ભાઈ, એટલે તીખી તો નહીં લાગે, પણ એ કહે છે કે તીખી લાગશે, બરાબર?
એટલે માપની ખાધું તીખી
કેમ કે એને હજી વ્યસન નહીં કરતો એટલે સારું વ્યસન ના કરવાનું, બરાબર? તો હવે ટાઈમર ચાલુ કરે, સ્ટાર્ટ.
પાછો રાખ.
થોડો પાછો રાજા પકોડી બેરાય ને કોઈ ઢોળા ચાલશે.
પકોડી માપની ખાતું ને વહેલો ઝાડો થઈ જાય.
હા, વહેલો યાર પછી ડબલે જવાનું થઈ જાય, બરાબર? એટલે તું ખાઈ કે એટલી જ ખાધે, તીખી છે અને ખાવી તો ખાધે, મેં ના નથી પાડતા હો.
ધીમે ધીમે.
તાર તીખું હોય તો કે 10 પકોડી ખાય તો તું પહેલા નંબરે આવશે. 21 સેકન્ડની અંદર 3 પકોડી ખાઈ ગયા છે આપણે રાહુલ, બરાબર?
નાશપતિ પરસેવો છૂટવા માંડ્યો.
હા, વીસ મારા પાડે. રાહુલજી તો મોજમાં ખોય.
શું વાત છે રાહુલ, જબર ખોઈ યાર. મોટી મોટી દિનેશજી કરતા તાર મોઢો જબર ફાટે.
રાહુલ, તને તો શીખું લાગતું જ નહીં.
40 સેકન્ડ થઈ ગયો, 41.
જલ્દી કેમ પાડે છે?
ઘેર જબર શીખું ખાય છે, મો પાળો.
એવું એમ? તો આ રાજેશ ને રાહુલ બે સગા ભાઈ છે અને તે કહે છે કે અમારે રાહુલ દરરોજ ઘેર તીખું ખાય છે એટલે ખાઈ શકે છે.
આ કોફી.
અને કેટલી ખાધી હોય અંદાજ?
સો પકોડી
આ સતી
સો
છઠ્ઠી.
સો ખાધી.
તો ટાઈમર પૂરું થવા થયો થયો શ્રેષ્ઠ.
સ્ટોપ સ્ટોપ, મિલ મિલ
સો ખાધી.
તો આપણે મિત્રો,
ઓ પકોડી
પણ વાતમ ને વાતમ તમે પકોડી ગણો છો?
હું કાઢી હતી.
સો સો
ના, એ તો હું ગણતો તો ભરતા ભરતા.
ના ગણાય કે
હું એ કરી.
છ પકોડી.
તો આપણે રાહુલે 6 પકોડી ખાધી છે, બરાબર મિત્રો? અને આ તો આપણે પ્રથમ કહ્યું છે વિષ્ણુજી જે મોટા પેટ વાળા, બરાબર? તમે બતાવી દો કે એનો પેટ જેમ કે એરા ખાઈને આવ્યા હતા ને કે આ તો થાળ પણ ઓછો પડે એ માટે.
એ તો એમ કહેતા કે મારે મિનિટ વધારે રાખવી.
એ હવે મિલેટ તો પણ યાર જે હોય એ આવી પડે, ને તમે આખો થાળ ખાઈ દો તો પછી ના મજા આવે.
કેમેરામેન ફોકસ કર દો.
રાહુલજી, આપણે તમને કેવો અનુભવ છે?
સારો.
જબર અનુભવ છે ને? પાણી પાણી પીવું તો તીખું લાગ્યું
મજા આવી.
ફોકસ કર દો.
નથી પીવું તો બરાબર.
એ શીખું નહીં લાગ્યું.
ઓહો, આપણે રાહુલજી વ્યસન નહીં કરતા એટલા માટે તમને તીખું નહીં લાગે, બરાબર મિત્રો? તો હવે આપણે બોલાવી લઈએ.
મરચું નહીં.
મુકેશ મુકેશ નીચે પર મોટ છોકરા.
આવી જાઓ.
મુકેશજી ગણાય.
સાઈડ કાપ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા મુકેશજી અને આપણે મુકેશજી અને આપણે હમણે પકોડી ખાઈને ગયો રાહુલ, 6 પકોડી ખાઈ ગયો 1 મિનિટના અંદર.
કેવી યાદ આવે પકોડી. હા,
ને મુકેશજી જોઈએ કે હવે કેટલી પકોડી ખાય છે.
મુકેશજીને કોઈ કહેવો તો કહેવા દે.
મુકેશજી, તમારે કેવું છે?
હા, પકોડી વિશે કઈ કહેવું તો કહી નાખો.
મારે ખાલી બે જ ખાવી છે પણ
કરો છો તમે પેલી લઈ લો પકોડી હાથમાં.
પાણી છે,
પકોડી તો આપણે ઘણી લાવી છે પકોડી.
સ્ટાર્ટ.
તો સ્ટાર્ટ. થોડું પાછી રાખજો આપણે મોટું. આ મુકેશજી મારા મોટા ભાઈ છે, બરાબર?
હવે મોટા લઈ
હા,
એ પકોડી ખોય છે બા. હા હા, 12 સેકન્ડ ની અંદર હજી એક જ ગાડી છે.
એ લાગે.
ખો ખો યાર.
આટલી બધી ચીખી ખવડાય તમે?
હે ઓ આટલે
તમે કોઈ ચીખી તો આવી જ ના.
શીખી ના રાખે તો ચેલેન્જ છે.
ગતિ ને ગાધી જ નહીં. હે તીખી તો લાગી હતી, પણ તો એમાં તો પ્રયત્ન કરે ખાવાનો, થોડીક તો મજા લીધી એમ.
આમ ખાધું આમ.
હા હા, બરાબર. તમે ખાતા નહીં, બીજાને કે છે બેટી મારા બેટા વાત કરે છે.
તમે કહો
આમ કેવો અનુભવ છે તમારો ખાવામાં?
સારો આમ સુપર છે.
બરાબર બરાબર.
વાત.
હવે 40 સેકન્ડ છે, પણ હજી બે જ ગાડી, ત્રણ ગાડી, બે જ ગાડી છે.
બે.
તો એક મિનિટ ની અંદર બે જ ગાડી છે. ખો ખો, એક બે ખો,
બે ખો પડી.
મિત્રો,
એક ખો પડી. પછી થોડુંક આગળ બોલવો તો બોલ્યો છે લે. તો હાલ ખાવામાં જોર રાખો તો 52 53 સેકન્ડ છે બરાબર. એક ખાવે ખો પડી હતી.
હમ
કેમ ખો પડી લે,
55,
હમ ના.
ખો પડી. સ્ટોપ.
તાપી ગયા, તાપી ગયા.
તારો લાગે.
તો આપણે મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મુકેશજી એક મિનિટની અંદર ખાલી 3 જ પકોડી કાઢી છે.
મુકેશજી તો કેવું કેવા.
આપણે મિનિટ ટાઈમ બતાવી દઈએ.
खाता खाता भी फोफा हो गया है।
હા હા, ફોફા હો ગયા હે.
તો લો, થોડા પાણી પી લો. લાવો થોડું પાણી.
અડધો હિન્દી.
એકદમ ચીકી હતી આ તો. થોડું પાણી પીવું.
તીખી હતી.
એટલે બે વોશમ જળજળી આવી ગયા છે.
જળ જળ થઈ ગયા છે, ખોફા પડી ગયા એવું કહેતા હતા યાર.
વિષ્ણુજી ને રાહુલજી
બરોબર, થોડુંક હિન્દીનો ઉપયોગ કરી ને એ મોયા થોડુંક હિન્દીનો ઉપયોગ કરું મોય.
નિકેશી જેટલી ગાડી 5
થઈ ગયા છે હવે રાજેશજી ને રાજેશજીની પકોડી છે ને રાજેશજી ખોય છે, બરાબર? એટલે કે આપણે રાજેશજીના ચોકનથી પકોડી લાવી છે અને અમારા ઓયનું નામ પણ રાજેશજી જ છે. એટલે આમ તો ખાવ જેવો અનુભવ થાય એમ.
માપે વિષ્ણુજી તો આગળ નહીં જાવ, શીખી લાગે.
તીખી લાવે છે કે વિષ્ણુજી આગળ નહીં જાવ છે કે એને ખુદ ઈજા લેવા જ જતી, તીખી લાજ બનાવરાવી છે, બરાબર? એને તો આપણે તમારો હા તો 2-5 સેકન્ડ ની અંદર તો બે પકોડી ઉઠાઈ ગયા છે રાજેશજી, બરાબર? અને કેવો અનુભવ થાય છે પકોડી ખાવામાં?
હમ
હું ને મોટું સાફ કરવું પડશે પાછું, મોઢા ભર ભર ના કરતા કાઢી, બરાબર?
હમ
હા, 18 સેકન્ડ ચાલે.
રાજજીને ચલો
ચાર ચાર પકોડી ખાધી ને, આ પાંચમી પકોડી છે, બરાબર મિત્રો?
4 4
આપણે દિનેશજી તમે ગણતા રહેજો કે હું બોલવા ભૂલી જાઉં એટલે યાદ ના રહે મને.
5
30 સેકન્ડ થઈ ગયા છે.
6 6 પકોડી 7
ઓહો, રાજેશજી તો ઉઠાવે છે પકોડી અને કે મારે તો કે જીતવું નહીં એમ કહેતા હતા પાછા. તો આપણે આ 40 સેકન્ડ થવા આવી ગયા છે મિત્રો.
8
હા હા, વિષ્ણુજી કરતા પણ આગળ નીકળે છે. વિષ્ણુજી યાર, તમે કોઈ પકોડી ના ખાઈ ગયા યાર.
8 ને 9.
હા હા, સાચી વાત છે. 47 સેકન્ડ જ જ્યાં છે હજી. ઓ હા, અરે 11 પકોડી આવી તો ખાઈ લો.
10. 10 થી આ 11.
55 સેકન્ડ થઈ ગયા છે ભાઈ, બરોબર?
11.
આ સ્ટોપ.
પતી ગયું. એક એક.
રાજેશજી 11 પકોડી ખાધી છે, એટલે એને લગભગ આમ કેવો અનુભવ છે તમારો ખાવામાં?
11 થઈ ગયું. 11.
બધું સુધી નથી.
ગતું ચીખી ના લાજી, કેમ કે વ્યસન નહીં કરતા બે ભાઈ, એક વ્યસન નહીં કરતા, બરાબર? કેમેરામેન શાહિલજી ને શાહિલજી, તમને પકોડી ખાવામાં કેવો અનુભવ થશે અને કેવી આમ જીતવું છે કે આ ચેલેન્જમાં હારવું છે?
જીગરીથી આગળ નીકળવાનું.
ઓહો, આ આપણે એમ કે જીગરી એટલે મારા રાજેશજી જીગરી છે તેમના, અને તેમનાથી આગળ નીકળવું છે. તેમને 11 પકોડી ખાધી છે અને આપણે શાહિલજી 12 પકોડી ખાઈને તેમનાથી આગળ નીકળવાનો પ્રયત્ન કરવાના છે. તો આપણે શાહિલજી, તમે રેડી છો?
રેડી.
તો ટંકોરી એક વાર ખખડાવો એટલે સ્ટાર્ટ થાય હો પાછું. તો સ્ટાર્ટ. હા હા હા, એક પકોડી ખાઈ ગયા છે આપણે.
હા, મને લાગે રાજેશજી આગળ જાય.
જબર પાણી ભરે હેન, રબડ ઉસકાવે હેન.
7 સેકન્ડ, 8, 3 ખાધી ને પકોડી ગણજો આપણે.
દસુરા ના રહે.
ત્રણ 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 ત્રણ.
પકોડી હવે વિષ્ણુજી કે તમે ગણજો છો કે મારે બોલવામાં ભૂલી ગયો.
એ જબર ખાઈ લ્યા.
હા હા હા, 20 સેકન્ડ, 21 સેકન્ડ થઈ જશે આપણે.
દસુરા ના રહે. પૌવન ઘોડી.
ઓ, ટંકોરી થોડી ખખડાવો કોનમાં.
બંકો જબર ખાય હે.
6.
ડોળા ઉપર જતા રહે પણ બંકો ખાવા નહીં બોલતો.
ચીકી લાગે કેવું?
કાઢો છે.
કાઢો છે.
કેટલી પકોડી છે?
6.
6, 7,
8,
એ હે
40 સેકન્ડ તો થઈ ગયા, જોઈ શકો મિત્રો.
7.
42 સેકન્ડ,
રાજેશ આગળ નાખે.
8,
હે ભગવાન, આને આગળ કે
8.
45 સેકન્ડ થઈ ગયા લગભગ.
30.
હવે શાયદ આપણે ધાપી જાય એવું લાગે.
કેટલા છે?
51 સેકન્ડ,
9, 9,
કેટલી પકોડી છે?
53, 54, 55, 56,
10,
10.
57, 58,
સ્ટોપ.
સ્ટોપ.
59.
10.
મિત્રો, આપણે પકોડી એને બહાર જ હતી, પણ આ મોઢે અડાડી દે એટલે એને પકોડી ખાવા દીધી, કોઈ તોડી શક્યું નથી,
10.
મિત્રો, આ રાજેશ જૂઠું બોલે, ખૂબ પકોડી છે કે તમારે મારા હાલ જો,
બરાબર?
રોઈ ગયા, રોઈ.
હાલ હાલ ખૂબ છે કે
હાલ તો આપણે જો ખૂબ તીખી લાગી એમને, એમ થોડું પાણી પીવો પી નાખો.
ભરપૂર
તમને છે ને શીખી લાજી એની મન તો ના લાગી.
ભરપૂર ચીકી છે.
આ આવું તો આવું તો ખોટું નહીં બોલતા.
બહુ તો યાર આ
હવે આપણે પકોડી ખાવા માટે આવી ગયા છે આપણા રમેશજી, અને હાલે પહેલા નંબરે હું છું, કારણ કે મેં 11 પકોડી ખાધી છે. અને બીજા નંબરે છે આપણા સાહિલજી, તેમને 10 પકોડી ખાધી છે. અને ત્રીજા નંબર છે આપણા વિષ્ણુજી, તેમને 9 પકોડી ખાધી છે. અને આપણે હવે રમેશજીને પૂછી લઈએ કે તમે 12 પકોડી ખાઈ કહેશો 1 મિનિટના અંદર?
એક કલાકથી પકોડી ભરતો હતો. આજે હવે પકોડી ખાવાનો કોઈ વિચાર છે નહીં.
ના ના, તમે
વિચાર જ નહીં કે એને રસ આવી ગયો છે મોઢામાં.
રસ નહીં તો
રમેશજી તો કહેતા હતી પણ આમ ટ્રાય તો પૂરેપૂરો કરશી.
ના ટ્રાય નહીં.
હેડો તો હવે
ને થાય એટલે રમેશજી આપણે કહે કે 4 થી 5 જ પકોડી, કેમ કે એ પકોડી આપણે ભરી ભરીને.
4 થી 5 પકોડી. અને પકોડી આવડી મોટી મોટી રાખી છે કે પકોડી ખાઈ
તો આપણે તમે ટંકણી ખખડાવ કરી અને સ્ટાર્ટ.
પકડાઈ.
ના થઈ ગયા. 100 રૂપિયા આપણા જ, 100 રૂપિયા આપણા જ.
10 સેકન્ડ તો થઈ ગયા છે આપણે રમેશજીને. તો 100 રૂપિયા આપણે રાજેશજી એમ કહે છે કે આપણા જ છે, પણ આ તો રમેશજી છે યાર.
પણ રમેશજી હવે ઝડપ વધારી નાખી છે, કદાચ આ તો એક્સચેન્જ મામલો થઈ જાય.
ઝડપ વધારી છે ખાવાની, બરાબર. 20 સેકન્ડ ની અંદર ખાઈ ગયા છે, બરાબર. કેટલી પકોડી?
ના ખાઈ ગયા, અમુક ગેરંટી આલો લે.
4 પકોડી.
ના ખાઈ ગઈ, લઈ ચાલો ચોપડા ઉપર લઈ ચાલો.
ઓ રમેશજી આપણે ખોય છે ફૂલ. 30 સેકન્ડ છે રમેશજી તમારે એસટી. 5 પકોડી તો ખાઈ ગયા છે.
અલ્યા ના ખાઈ કે લઈ ચાલો ચોપડો.
6 40 સેકન્ડ છે રમેશજી તમારે. 7.
7,
ઝડપ મારે તો ખાઈએ જ, શું કહેવાય.
હા તો રમેશજીને હજી 10 સેકન્ડ બાકી પડ્યા છે, હજી 45 છે જ છે. હા
ખો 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 રમેશજી, ખો પકોડી.
બોલને કે મિત્રો.
તો આપણે રમેશજી બોલી રહી છે, એનો મોઢું પણ તમે જોઈ શકો છો મિત્રો. અને એનો ટાઈમ હજી હવે પૂરો થાય છે. એ આયે સ્ટોપ.
તીખી લાગી કોણ?
તો કેવો અનુભવ છે તમારો?
તીખી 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 લાગે.
તો આપણે કેટલી પકોડી ખાધી રમેશજી?
8.
તો આપણે રમેશજી 8 પકોડી ખાધી છે 1 મિનિટના અંદર. હાલ પ્રથમ ક્રમે આપણે છે રાજેશજી. અને આપણે તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો થશે અને આપણા આજના વિજેતા છે આપણે રાજેશજી. અને રાજેશજી, તમને કેવો અનુભવ છે તો પકોડી ખાવામાં?
મજા આવી.
મજા આવી ગઈ. ત્યાં કહે છે કે ભૂસ્યા તો હતા જ અને પકોડી ખાઈ ગયા છે 11 12
હવે ખાવાનું
11.
11 પકોડીને વિજેતા થઈ ગયા છે. અને એના 100 રૂપિયા ઇનામ આપી દઈએ આપણે પેલું. અને થોડાક બે શબ્દો કે આપો આપણા મિત્રોને.
ઓનીએ પકોડી જ ખાવાનો.
હા, આજે પણ પકોડીના ખૂબ રશિયા છે પાછા આપણે રાજેશજી, બરાબર. તો આપણે હવે થોડાક કોપરો તમે.
તો મિત્રો, આજની અમારી ચેલેન્જનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી ચેલેન્જ, અમારી આ યુટ્યુબ ચેલેન્જમાં આવા ને આવા સરસ વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો. જય માતા.
જય.